એકદમ પરફેક્ટ બજાર જેવી કાજુ કતરી ઘરે બનાવીશું. તો જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક ના કરી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. કાજુ કતરી બનાવવા માટે મેં 150 ગ્રામ કાજુને 3 કલાક માટે પલાળી રાખ્યા હતા. નોર્મલ પાણી જ લીધું હતું. જો સરસ કાજુ પલળી ગયા છે અને તમે જોઈ શકો છો કે પાણી પણ કેટલું ગંદુ થઈ ગયું છે. આ પાણી આપણે કાઢી નાખવાનું એટલે આપણી કાજુ કતરી સરસ સફેદ બનશે, જે બજારમાં મળે છે ને એવી જ બનશે. અને બીજું ચોખ્ખું પાણી ભરીને પણ એકવાર આપણે કાજુને ધોઈ કાઢીશું. ત્યારબાદ બધું જ પાણી કાઢી નાખવાનું અને કાજુને મિક્સર જારમાં એડ કરી દેવાના અને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને અથવા તો પલ્સ ઉપર રાખીને કાજુને પીસી લેવાના. આ રીતના થોડોક દરદરો પાવડર થાય એટલે તેમાં એક ચમચીમાં પણ ઓછું પાણી જશે. બસ આટલું જ પાણી એડ કરવાનું અને ધ્યાન રાખવાનું કે મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ પીસવાનું. એમાં આપણે થોડીક 150 ગ્રામ કાજુ લીધા હતા એટલે 150 ગ્રામમાં થોડીક ઓછી ખાંડ લેવાની. મેં 125 ગ્રામ જેટલી જ ખાંડ લીધી છે. ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ મિક્સર જારમાં એડ કરવાથી કાજુ એકદમ સરસ પીસાઈ જશે. અને પીસતા વખતે ધ્યાન રાખવાનું કે મિક્સરને ચાલુ બંધ કરીને જ પીસવાનું, નહીં તો અંદરથી તેલ છૂટું પડી જશે. તો જો આ રીતની થોડીક દરદરી જેવી પેસ્ટ રહેશે તો કંઈ વાંધો નહીં. આ રીતની આપણે પેસ્ટ બનાવી લેવાની. અને હવે આ પેસ્ટને આપણે આપણા પેનમાં એડ કરી દઈશું. તો પેન નોનસ્ટિક પેનનું અથવા તો જાડા તળિયાવાળું જ પેન લેવાનું, જેથી આપણી પેસ્ટ નીચે ચોંટે નહીં. કાજુ કતરી ચોંટેલી કે કલર થોડોક બદલાશે ને તો ખાવાની મજા નહીં આવે, એટલે આ રીતનું નોનસ્ટિક પેન જ લેવાનું. અને જે મિક્સર જાર બગડેલું હતું એમાં મેં થોડું પાણી એડ કરીને ફેરવી લીધું. આ પાણી આપણે કોઈ પણ શાકમાં ઉપયોગ કરી શકીએ અથવા તો દૂધપાક બનાવતા હોય એમાં પણ ઉપયોગ કરી શકાય. અને હવે ગેસની આંચ એકદમ ધીમી રાખીને આપણે કાજુની આ પેસ્ટને થવા દઈશું. તો જેમ જેમ આપણે તબેથો ફેરવતા જઈશું એમ આપણી પેસ્ટ સરસ શેકાતી જશે અને પેનને છૂટી પડવા માંડશે. તો જો 2 મિનિટ પછી હું તમને બતાવી દઉં તો આ રીતની આપણે પેસ્ટ થવા માંડી છે. ધીમે ધીમે પેનને છૂટું પડવા માંડશે. બીજી 2 મિનિટ પછી હવે તમે જોઈ શકો છો કે સરસ આપણી પેનને છૂટું પડવા માંડ્યું છે અને આપણી પેસ્ટ છે એ ભેગી થવા માંડશે. તો હવે આપણે એમાં આ રીતનું થઈ જાય ભેગી એટલે એકદમ થોડું 2-3 ટીપા જેટલું જ ઘી એડ કરવાનું. બહુ વધારે પડતું ઘી એડ ના કરી દેતા. ઘી એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે, એમને એમ પણ સરસ થઈ જશે. ઘી એડ કરવાથી આપણી પેસ્ટ જલ્દી કઢાઈથી છૂટી પડી જાય છે. અને 1 ચમચી જેવો માવો એડ કરી દઈશું. માવો ક્યાં, સોરી, મિલ્ક પાવડર એડ કરીશું.
તો મિલ્ક પાવડર એડ કરવો પણ ઓપ્શનલ છે, એમને એમ પણ કાજુ કતરી બનાવી શકાય. મિલ્ક પાવડરના લીધે બજાર જેવો ટેસ્ટ આવશે કાજુ કતરીનો અને આપણું આ બેટર પણ સરસ થીક થવા માંડશે. તો એકદમ સરસ કઢાઈને છોડે ત્યાં સુધી થવા દેવાનું. તો હવે જો બધી જ આપણી પેસ્ટ એકદમ સરસ ભેગી થઈ ગઈ છે. બસ આ રીતની ભેગી થઈ જાય એટલે થોડીક એક ડીશમાં લઈને ચેક કરી લેવાનું, સહેજ ઠંડુ થવા દેવાનું અને ત્યારબાદ આપણે ગોટી વાળી જોવાની. તો એકદમ આસાનીથી જો ગોટી વળી જાય ને તો એનો મતલબ કે આપણો કાજુ કતરીનો બેઝ બનીને તૈયાર થઈ ગયો છે. બસ જો કેવી સરસ ગોટી વળી ગઈ ને. તો હવે આપણે કઢાઈમાં જ થોડીક વાર આ રીતે પેસ્ટને થવા દઈશું એટલે સ્મૂથ થઈ જશે. ગેસની આંચ બંધ કરવાની, પછી 2-3 મિનિટ આપણે કઢાઈમાં જ આપણે હલાવ્યા કરવાનું. ત્યારબાદ એક ઘી લગાવેલા આ રીતના પ્લાસ્ટિક ઉપર પેસ્ટને લઈ લેવાની અને ત્યારબાદ પણ એકાદ મિનિટ જેવું એને મસળી લેજો તો આ રીતનું સરસ સ્મૂથ આપણો પેસ્ટ તૈયાર થઈ જશે. જો કાજુ કતરીનો બેઝ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એને સહેજ આ રીતે હાથેથી પોળું કરીને પછી વેલણની મદદથી વણી લેવાનું. બસ આ રીતે ઉપર બીજું એક પ્લાસ્ટિક લગાવી દેવાનું એટલે આસાનીથી વણાઈ જાય. તો એકદમ પરફેક્ટ આપણી કાજુ કતરી બનીને તૈયાર થઈ જશે. કાજુ કતરી સરસ ઠરી જાય અને ઠંડી પડે એટલે આપણે એમાં કાપા કરી લેવાના. તો ખૂબ જ ઓછા ખર્ચામાં ઘરે કાજુ કતરી સરસ બનીને તૈયાર થઈ જશે. જો આ રીતનું મેં વણી લીધું છે, મીડિયમ થીક જે બહારની કાજુ કતરી હોય છે એ રીતની થીક આપણે આ કાજુ કતરીને વણવાની છે. તો સરસ ઠરી જાય એટલે આ રીતના એના કાપા કરી લેવાના. તો જો કેટલી પરફેક્ટ થિકનેસ પણ સરસ આવી ગઈ છે. એકદમ સરસ આપણી કાજુ કતરી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.